બનાસકાંઠા વાવના અંતરિયાળ વિસ્તારોમાં વાવાઝોડું ફૂંકાતા વૈર્યો વિનાશ. વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં ગઈકાલથી પવન સાથે અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે સાત તારીખના સાંજે પાંચ વાગ્યાથી પવનની ગતિમાં વધારો થયો હતો, જે અતિશય વધુ વરસાદ સાથે પવન ફૂંકાતા ઠેક ઠેકાણે વૃક્ષો મૂળમાંથી ઉખડી જવા પામ્યા હતા, તો ક્યાંક વૃક્ષોની ડાળીઓ તૂટી પડી હતી, જ્યારે અમુક જગ્યાએ આખું વૃક્ષ વીજળીના તાર ઉપર પડતા તાર તૂટી પડ્યા હતા. જ્યારે વધુ વરસાદના કારણે લોકોના ખેતરો બેંટમાં ફેરવાયા છે અને પાક તહસનહસ થઈ જવા પામ્યો છે, તો ક્યાંક લોકોને રહેણાંક મકાનને પણ નુકસાન પહોંચ્યું છે, તો ક્યાંક ઘર ઉપર વૃક્ષો પડવાના સમાચાર સાંપડી રહ્યા છે. કાલ સવારથી ધીમી ધારે વરસી રહેલ વરસાદ સતત બીજા દિવસે પણ ચાલુ રહ્યો હતો, જ્યારે સાત તારીખના પાંચ વાગ્યાથી પવનની ગતિ વરસાદ સાથે વધતા લોકોને મુશિબતનો સામનો કરવો પડ્યો હતો. પવનની ગતિ એટલી હદે વધી હતી કે કદાવર વૃક્ષ પણ ઢળી પડ્યા હતા, તો ક્યાંક પક્ષીઓ પણ વધુ પવનની ગતિના કારણે મોતને ભેટ્યા હતા. રિપોર્ટ રમેશગીરી ગોસ્વામી, SARHAD NEWS, બનાસકાંઠા.